તો મારું નામ રાજ હિતેશકુમાર સોની છે. હું થરાદથી છું અને હું અત્યારે સાયકલ સોલો રાઈડ જો 2000 કિલોમીટર ઉપરની છે એ કવર કરી રહ્યો છું, જે થરાદથી સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની છે. તો આ જે હું જે સાયકલ યાત્રા કરી રહ્યો છું એનું મોટિવ એક જ છે કે આ સાયકલ યાત્રા દરમિયાન હું 150થી વધારે પડતા સેન્ટરો હું કવર કરવાનો છું, ફરવાનો છું, જેની અંદર આપણા ધાર્મિક સ્થળો છે, ઐતિહાસિક સ્થળો છે અને ઘણા બધા એવા ફરવાલાયક સ્થળો છે કે જેની હું હિસ્ટ્રી ધીમે ધીમે બહાર લઈશ. અને આ કરવાનો મેઇન મોટિવ એ છે કે આજની આપણી જે યંગ જનરેશન છે એ મોબાઈલ અને સોશિયલ મીડિયામાં વધારે પડતી એક્ટિવ થઈ ગઈ છે અને જે બહારનું જે ટ્રાવેલિંગ છે, જે બહારની દુનિયા છે, જે આપણી હિસ્ટ્રી છે એને ભૂલી રહી છે ધીમે ધીમે. તો હું એક નવું સ્ટાર્ટ કર્યું છે, થોડા ટાઈમથી જ મેં એક નવો પ્રયાસ કરવા જઈ રહ્યો છું કે યુટ્યુબના માધ્યમથી હું બધું તે બહાર લાવીશ કે જેથી કરી અને આપણી જે યંગ જનરેશન છે આ બધું જોવે અને મોબાઈલ અને સોશિયલ મીડિયાને આને થોડુંક સાઈડમાં રોકી અને એ ફરવા નીકળે. અને બીજું કે હું આ યાત્રા આખી સાયકલથી કરી રહ્યો છું. મારી પાસે કારની બી સુવિધા છે અને બાઇકની બી સુવિધા છે, પણ છતાં હું સાયકલ યાત્રા કરું છું.
તમે ક્યાંથી નીકળ્યા છો અને ક્યાં જવાના છો?
હું નીકળ્યો છું થરાદથી અને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ પૂરું કવર કરવાનું છું, જેની અંદર અત્યાર સુધી મેં ભાભરમાં હરિધામ ગૌશાળા, જલારામ ગૌશાળા, એના પછી ગંગેશ્વર મહાદેવ, ત્યારબાદ વારાણસી ખોડિયારમાં, ઝીંઝુવાડામાં ઝીંઝુવાડા શ્રી રાજબીમાનું મંદિર છે, ત્યાં આગળ પણ બહુ સિદ્ધરાજ જયસિંહ વખતનો ફોટો હતો એ બી કવર કર્યું. ત્યારબાદ મેં પાટણીમાં વર્ણિધામ જે મંદિર છે એ બી કવર કર્યું, શક્તિમાનું મંદિર છે. ત્યારબાદ હું આવ્યો ત્યારે રામાપીર પીપળીધામ એ બી કવર કર્યું. એના પછી હું અત્યારે લાસ્ટમાં 2 દિવસ દુધરેજ મંદિરમાં હતો, ત્યાં બી શૂટિંગ બધું લીધું અને એનું પણ બધું ઇતિહાસ કમ્પ્લીટ હિસ્ટ્રી કવર કરી અત્યારે હું આવ્યો છું સુરેન્દ્રનગર વઢવાણમાં. વઢવાણમાં અત્યારે આવ્યો ત્યારે મેં અત્યારે હવા મહેલ કવર કર્યો છે. હવા મહેલ બાદ માધા વાવ, ત્યાં એક રાંદલ દેવીની બી વાવ છે તે એ બી કવર કર્યું. હાલ હું રાણક દેવી મંદિરનું અત્યારે હું શૂટિંગ કરવા આવ્યો છું અહીંયા.
કેટલા કિલોમીટરનો પ્રવાસ અને કેટલા દિવસ લાગશે?
મારો આ જે પ્રવાસ છે 2000 કિલોમીટર ઉપરનો છે અને સમથિંગ 2.5 મહિના ઉપર, મતલબ 70-75 દિવસ ઉપર મારો આ પ્રવાસ થઈ જશે.
જે જે સ્થળની મુલાકાત લીધી કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
અત્યાર સુધીમાં બહુ સારો એટલે બહુ સારો રિસ્પોન્સ મળ્યો, હજારો પબ્લિક મળી ચૂકી છે અને આવો રિસ્પોન્સ મેં કદી આમ વિચાર્યું નહોતું કે મને આટલો રિસ્પોન્સ મળશે. અને હજી સુધી એક નવાઈની વાત એ છે કે હજી સુધી આટલો નીકળ્યો, એક મારો રૂપિયાનો બી ખર્ચો નથી થયો અને ક્યાંય મને રોકાવા માટે મારે કઈ જગ્યાએ પે નથી કરવું પડ્યું.